તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જૈન ધર્મની ધરોહર જાળવતી એકસો ચૌદ વર્ષ જૂની સૌરાષ્ટ્રની એકમાત્ર સંસ્થા શેઠ દેવકરણ મુળજી સૌરાષ્ટ્રવિશાશ્રીમાળી જૈન બોર્ડિંગમાં. અહીંયાના સુપ્રિન્ટેન્ડન્ટ એવા અશ્વિનભાઈ જોશીએ જણાવ્યું કે આ સંસ્થા જૈન ધર્મ પાળતા દરેક ફિરકાઓના વિદ્યાર્થીઓને એડમિશન આપે છે અને આ બોર્ડિંગમાં ટોટલ સત્યાવીસ રૂમ આવેલા છે અને દરેક રૂમમાં બે વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે અને દરેક રૂમ અટેચ ટોયલેટ બાથરૂમ સાથે છે. સરકારની ગાઈડલાઈન પ્રમાણે ફાયર સેફટીની પણ સુવિધા રાખેલી છે, સાથે લિફ્ટની પણ સુવિધા છે અને બાળકોને વાંચવા માટે લાઇબ્રેરીની પણ સુવિધા છે વિથ એસી અને વાઈફાઈ સાથે. આ સંસ્થા દરેક બાળકને જૈન ધર્મના સંસ્કારો અને જૈન ધર્મ વિશે પૂરતું જ્ઞાન આપે છે. ચોવીસ કલાક સજાગ સિક્યુરિટી તથા સીસીટીવી કેમેરાની સુવિધા પણ છે. અશ્વિનભાઈએ જણાવ્યું કે ટૂંક જ સમયમાં તદ્દન નવું જ અદ્યતન સુવિધાથી સજ્જ બિલ્ડિંગ વિદ્યાર્થીઓના હાયર એજ્યુકેશન માટે સંસ્થા દ્વારા નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને આવનારા સત્રમાં પ્રોફેશનલ કેટેગરીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફી ચાલીસ હજાર હતી તે ઘટાડીને ત્રીસ હજાર રૂપિયા કરી નાખી છે અને વિદ્યાર્થીઓને જૈન ધર્મ પ્રત્યે આસ્થા જળવાઈ રહે તે માટે શિખરબંધી દેરાસરનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. પછી આપણે ભોજનાલય સંભાળતા હર્ષિતભાઈ મહેતા પાસે ગયા. હર્ષિતભાઈ મહેતાએ જણાવ્યું કે અમે લોકો બાળકો માટે જૈન ધર્મ અનુસાર જયાણાપૂર્વક જ ફૂડ બનાવીએ છીએ. મહિનામાં બે વખત જમવામાં સ્વીટ પણ આપીએ છીએ. મહિનામાં પાંચ તિથિ ફરજિયાત પાડીએ છીએ અને સાંજે સમૂહ પ્રાર્થના પછી જ ભોજન કરાવીએ છીએ. તો જૈન ધર્મના દરેક માતા પિતા તેમના બાળકનું એડમિશન લેવાનું વિચારતા હોય તો અહીંયા એકવાર જરૂરથી મુલાકાત લેજો, પછી જ તમારા બાળકનું એડમિશનનો નિર્ણય લેજો. એડ્રેસ છે મહાકાલેશ્વર મહાદેવ મંદિર પાસે, શાંતિનાથ દેરાસરથી આગળ, એરપોર્ટ રોડ, શેઠ એમએસવી જૈન બોર્ડિંગ, રાજકોટ.